નમસ્કાર, Gujarat9news માં ફરી આપનું સ્વાગત છે. અમદાવાદના એસપી ટાટા મોટર્સમાં નરોડામાં આવેલી વર્કશોપમાં કરંટ લાગતા કાર વોશરનું મૃત્યુ. માહિતી મુજબ કાર વોશર યુવાન કાર ગાડી ધોઈ રહ્યો હતો ત્યારે તેને કરંટ લાગતા તે મૃત્યુ થયું. સહકર્મચારીઓ હોસ્પિટલ લઈ ગયા, પોલીસ ફરિયાદ કરવાની તજવીજ ચાલુ. પરિવારવાળાઓએ લાશ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો. પોસ્ટમોર્ટમ બહાર પરિવારજનોનો આક્રોશ કે આટલી મોટી ટાટા મોટર્સ કંપનીનું સર્વિસ સેન્ટર છે, છતાં પણ ત્યાં શોર્ટ કેવી રીતે લાગ્યો? કેમ ઇલેક્ટ્રિક ઇક્વિપમેન્ટ સારા નહોતા? શું અર્થ ક્વિક જે સ્વિચ પડી જાય, ELCB જેને કહેવામાં આવે છે, તે ગોઠવવામાં નથી આવી? કયા કારણસર આ થયું તેની તપાસ પોલીસ કરી રહી છે. અત્યારે પરિવારનો આક્રંદ છે કે અમારો દીકરો અમને પાછો આપો, અમને ન્યાય આપો. ન્યાયની આશા સાથે પરિવાર બેઠું છે. જોવાનું રહ્યું કે ગુજરાત સરકાર અને પ્રશાસન મૃતકના પરિવારને ન્યાય આપે છે કે નહીં. જોતા રહો. શું ઘટના બની હતી અને આ જે એક્સિડન્ટ કે કરંટ લાગીને મૃત્યુ પામ્યું એ તમારે શું થાય?
એ મારો ભાઈ થાય છે. આજે અમારા કાકા ને કાકી છે, એમનો કોઈ એક જ છોકરો હતો અને એમનો કોઈ હવે નિરાધાર નહીં, એ જ કમાવા બધા, એ જ બધા બધું કરતો, ઘર ચલાવતો એ રહ્યો. અને આજે એને કોઈ ઇલેક્ટ્રિકલ શોકના કારણે એના મૃત્યુ નીપજ્યું છે. તો કંપનીએ 3 વાગ્યાનું એના આ બનાવ બન્યો છે, તો એ કંપની આપણને કોઈ જણાવ્યું નથી.
કઈ કંપની છે?
ટાટા ગ્રુપ, એસપી ટાટા ગ્રુપ કરીને કંપની છે, નરોડા જીઆઈડીસી.
એટલે ફોર વ્હીલની છે?
હા, ફોર વ્હીલ ટાટા.
ટાટા એસપી Service centre.
હા. હા. હા.
તો શું એમણે તરફથી શું તમને કહેવામાં આવ્યું?
એમના તરફથી કોઈ હજુ જાણ કરવામાં આપી નથી. એના કોઈ ફ્રેન્ડે આપણને ફોન કરીને કીધું છે, ભાઈ તમારે ભાઈને અહીંયા દાખલ કર્યો છે, અહીંયા લાયા છે સિવિલમાં, ત્યારે અમને ખબર પડી.
કંપનીવાળા લઈ ગયા હતા?
હા, કંપનીવાળા એમની પ્રાઇવેટ ગાડીમાં લઈ ગયા. કંપનીવાળાએ 3 વાગે, આ 3:30નો બનાવ બન્યો છે, તો એ કંપનીવાળાએ નથી કોઈને જાણ કરી, નથી 108ને ફોન કર્યો. અને આજે કોઈ બી 108ને ફોન કર્યો, તાત્કાલિક સારવાર થાય. સારવાર ના મળવાના કારણે આ બધું તંત્રનું બધું બેદરકારી કહેવાય.
પોલીસનું શું કહેવું છે?
પોલીસે કોઈ આવી નથી, કોઈ એની જવાબદારી આવી નથી.
એને પૈસા ખબર દીધા પોલીસ વાળા એટલે ખાઈ લીધા. અમે ગરીબ છે, એકનો એક લાડવાનો મારો દીકરો જ છે. મારે ના જોઈએ, કંપની લોક મારી દો, ગમે તે કરો, મારો દીકરાનો ના જોઈએ મારે.
આ બધા વ્યક્તિ આ વસ્તુનો આ વસ્તુનો જવાબદાર કોણ એમ મને એમ કહો.
કોઈ નથી જવાબ આપતા. અમે ગરીબ લોક છે.
તમે મને એવું કહો કે કઈ ટાટા ગ્રુપ કંપની જવાબદાર છે, કોણ જવાબદાર કોણ, મને એ તમે કહો. અત્યાર સુધી કાલના કાલના 3 વાગ્યાની આ વસ્તુ કાલના
હાજર નથી થતા. લારીમ સુવાડી બધા જતા રહેલા, લારીમ સુવાડી જવાબ નથી આવ્યો.
ફોન બી નથી કર્યો.
અને એટલીસ્ટ એના મેનેજરના કે એના
કંપનીમાંથી કે એના મા બાપને બોલાવીએ, કોઈ નથી કર્યું. 3 વાગ્યાનું બનાવ બની ગયો, તેમ ત્યાં પતી ગયું, કોઈ અડ્યું નથી છોકરાને,
એટલીસ્ટ એનો મેનેજર કે એચઆર સ્ટાફ એને કોઈ જાણતો ઘરે કરો તમે, આ બધું વસ્તુ બની ગયું.
કોઈ ફોન નથી કર્યો.
કંપનીમાંથી કોઈ તમારા પાસે આવ્યું?
ના, કોઈ અત્યારે નથી આવ્યું, કોઈ હજુ આવ્યું નથી, આપણને કંઈ કીધું નથી.
બરાબર. અને તમારે ત્યાં જે છોકરો નોકરી કરતો હતો તો ત્યાં શું સિક્યુરિટી પર્પઝ બધું હતું કે કાયદેસર રાખ્યા હતા નોકરીએ?
કોઈ નહીં. હાલના અત્યારે કંપનીના વર્કરને બી ખબર નથી કે વાયરમેન કરીને એક વ્યક્તિ એવો બી હોય છે કંપનીમાં, એવું એ બી લોકોને ખબર. સ્વિચ બંધ કરી, મેન સ્વિચ બંધ કરી ત્યારે કરંટ બંધ થયો, સ્વિચ બંધ કરીને તોય કરંટ બંધ નહીં થયો. એટલે સેફ્ટીની બહુ બેદરકારી કહેવાય ટાટા કંપનીની.
અને આ લોકોએ તમને એવી જાણ કરી કે ભાઈ આ તમારો છોકરો કાયમી હતો કે ટેમ્પરરી રાખેલા હતા?
ના, હજુ એક છોકરાને હજુ કંપની ખુલી અને 3 મહિના જેવું થયું હતું. અમારો ભાઈ 3 મહિનાથી ત્યાં નોકરી કરે છે.
તો કંપનીએ જ રાખેલા હતા ને?
હા, કંપની રાખેલા હતા.
હા,
કંપનીમાં બની એટલે કંપનીને જ આપણે તો, હા, કંપનીની જવાબદારી આવે ને.
તો કંપનીની જવાબદારી આવે ને.
અમે તો ટાટા ગ્રુપ કંપની વાળાને જ પકડીએ ને સાહેબ.
હા,
હા,
જે શેઠ હોય એને જ પકડવાનું.
તો પોલીસે માનવ વધનો ગુનો દાખલ કર્યો કે બેદરકારીને કારણે?
કોઈ પોલીસ વાળા ખાલી સ્ટેટમેન્ટ લઈને ગતા રહ્યા છે, કોઈ એમની કોઈ અમારા તરફથી જાણકારી થઈ નહીં.
પૈસા ખાવાનું લીધા પછી આયા જ નહીં. કાલે બધા બહુ બોલતેલા, આજે નથી આયા.
તમારી શું માંગણી છે?
મારે ના જોઈએ, મારે ના જોઈએ.
અમારે આનું જવાબદાર કોણ? બસ મને ન્યાય જોઈએ.
હા, મારો એકનો એક દીકરો હતો, પાછળ કોઈ નથી. અમે કેવી રીતે કમાઈએ?
આજે મારો ભાઈ ગયો છે તો મારા કાકા ને કાકીનો જવાબદાર કોણ?
એ જ કમાઈને આવતો હતો. મારે ના જોઈએ.
અમારે ન્યાય જોઈએ, એના નિરાધાર કોણ?
આપનું નામ શું છે બેન?
રંજનબેન.
અને આપ કેવા?
વિમલ રાજપૂત.
કંઈ વાંધો નહીં. હવે આ મૃતક પરિવાર ન્યાયની માંગણી કરી રહ્યા છે અને જોવાનું રહ્યું કે પોલીસ ન્યાય કેવી રીતે અપાવે છે કે પછી પૈસાવાળાના ખોળે બેસી અને પોલીસ ગરીબોની મોતના મલાજા ઉપર
કોઈ જવાબ નથી આપતા
કોણ હેરાન કરે છે?
પોલીસ વાળા.
તમે બધી વાતથી અત્યારે અમને હેરાનગતિ કરવામાં. 3 વાગ્યાનું આજે મૃત્યુ થયું છે, હજુ અમને કોઈ હજુ કોઈ કઈ હરખો જવાબ જ નહીં મળ્યો. અમારે પોસ્ટમોર્ટમમાં મૂકી દો, સિવિલમાં લાયા, તમે એમને જણાવો તો સરી એમ એટલીસ્ટ.
પોલીસ લઈને આવી?
ના ના, તેના સ્ટાફ વાળા એ બી કંપનીની સ્ટાફમાં ગાડીમાં લાયા નથી, કોઈ 108માં લાયા કે નથી એમ્બ્યુલન્સમાં લાયા.
કંપની પીએમ કરવા ના લાવે પણ પોલીસ લઈને આવે.
હા, પોલીસ લાયા.
કંપનીની ગાડી લાયા છે, 108 નથી બોલાવી. છોકરો ત્યાં ત્યાં જ ખલાસ થઈ ગયો. 108 બોલાવી હતો દવા ચાલુ થઈ જાત.
અને પાર્વતી જાદવમાં લઈ ગયા તો ત્યાં કશું નહીં થયું. ત્યાં કઈ બી એ લોકોને એમને જણાવ્યો છે ત્યારે એ લોકો સિવિલમાં લાયા, સિવિલમાં લાયા તો એમને તો અહીંયા તો ડાયરેક્ટ પોસ્ટમોર્ટમમાં નાખી દો ત્યારે અમને ખબર પડી કે અમારો છોકરો નથી રહ્યો એમ.
નથી કર્યો, જણાવ્યું જ નથી. અમને પૂછ્યા વગર લાવી દીધો છે. ગાડી બી ઉગાડી જતી, લારી નાખીને ગાડી કંપનીની નીકળી ગઈ હતી. હું આવી તારે અમને પૂછ્યું, પેલો ભાઈ ઉભો છે તો એ નહીં બોલે.
અને અહીંયા કંપનીનો સ્ટાફ જ્યારે અમારી વ્યક્તિ આવ્યા ત્યારે, અમારા વ્યક્તિ આવ્યા ત્યારે કંપનીનો કોઈ સ્ટાફ અહીંયા હતો નહીં.
બોલાવો ભાઈ કંપનીનો.
બોલો
હા, બોલાવો.
કંપનીનો સ્ટાફ એની બેદરકારી કહેવાય.
એ ભાઈ અમને જવાબ ના આલ્યો. અમે 10 જણા કંપનીના ઉભા હતા, પૂછ્યું, જવાબ ના આલ્યો.
બેન, બોલાવો ભાઈ.
દવા કેમ નહીં થતી, દવા કેમ નથી થતી?
પેલા ભાઈને બોલાવજો.
અહીં ઉભા રાખો, આપું એમને
તો એ કહે છે કે ડોક્ટર આવે છે, ડોક્ટર આવે છે, એમ કરીને અમારે બનાવતો જ રહ્યો. આ ભાઈ કે છે ડોક્ટર આવે છે એમ.
કંપનીમાં જ ખલાસ થઈ ગયો હતો વિમલભાઈ, કંપનીમાં જ ખલાસ થઈ ગયો.
માણસ
તમે ટાટા કંપનીમાંથી છો?
શું નામ તમારું?
બ્રિજરાજ સાગર.
હે?
બ્રિજરાજ સાગર.
બ્રિજરાજ સાગર.
સાગર.
તો શું છે આ બનાવ, શું બન્યો હતો?
જે બનાવ બન્યો છે સર, એ વસ્તુમાં એવું છે કે કાલે હું વર્કશોપની અંદર હતો. એક કામ.
હા, લગાવી દો. એક મિનિટ, એક મિનિટ, લગાવી દો.
થોડું મોઢેથી બોલ,
કઈ નહીં તો આવી જશે. હા, બોલો, શું નામ આપનું?
થોડું જોરથી બોલજો,
મારું નામ બ્રિજરાજ છે.
હાજી, તમે ક્યાં જોબ કરો છો?
ટાટામાં જોબ કરું છું.
શું પોસ્ટ છે તમારી?
થોડું જોરથી બોલો ભાઈ. અમારે
ટાટા મોટર્સમાં જોબ કરું છું.
શું પોસ્ટ છે આપની?
સર્વિસ મેનેજર છે.
બરાબર. હવે શું બનાવ બન્યો હતો આ?
સર, જે બનાવ બન્યો છે, હું એ દરમિયાન વર્કશોપની અંદર હતો, કામ ચાલતું હતું ગાડીનું, તો મને એક છોકરો બોલાવવા આવ્યો, સર, એક છોકરાને કરંટ લાગ્યો છે, પ્લીઝ આવો.
હાજી.
અમે ગયા તો ત્યાં અમારા સર્વિસ, અમારા જનરલ મેનેજર અને ગ્રુપ સીઈઓ આ બંને અવેલેબલ હતા.
અવાજ બંધ થઈ ગયો છે. કાલે બહુ બોલતા હતા,
જેમણે છોકરાની મદદ કરવા માટે ફટાફટ એમણે ગાડીમાં મૂક્યા, એમણે સાથે ગયા એ લોકો બી અને વોશિંગ સ્ટાફ, ટોટલ ત્રણ ગાડીઓ આપણે પાર્વતી હોસ્પિટલ
તમે જ કીધું તું મને ડોક્ટર આવે છે.
તો પેલા આજે સાથે ગયા ને એ વ્યક્તિ બી જોઈએ છે,
મોકલી છે.
હવે
બોલાવો.
ચોક્કસ,
તમારે આટલું મોટું ટાટા ગ્રુપનું એક સર્વિસ સેન્ટર તમે ખોલેલું છે, તો કોઈને કરંટ લાગે તો ઈએલસીબી તમે સ્વિચો કે એવું કંઈ સિક્યુરિટી પર્પઝ કઈ વસ્તુ નખાઈ નથી?
સાચી વાત છે સર. બધી સર સિક્યુરિટી પર્પઝ લખાયેલી છે.
સેફટી નામમાં જીરો છે ટાટા અત્યારે.
આટલા આટલા ટાઈમથી ગાડીઓ થઈ રહી છે, ક્યારેય પ્રોબ્લેમ નથી. કાલે થયો છે, હું માનું છું, હું સ્વીકારું છું કે કાલે થયો છે.
આ બેદરકારી કોની કહેવાય?
એના માટે સર, એ બેદરકારી ચેકિંગ માટે પોલીસ કેસ થઈ ગયો છે કંપનીની ઉપર અને કંપની એફએસએલ ટીમની મદદથી ત્યાં ઇન્ક્વાયરી કરી રહી છે કે આ કરંટ લીકેજ કઈ રીતે થયો અને કઈ રીતે આ વસ્તુ થયું છે, કઈ રીતે આ ઘટના બની છે, એનું ઇન્ક્વાયરી કરી રહી છે, તપાસ કરી રહી છે અને એ તપાસ ચેક કરીને પછી
પોલીસ કેસ દાખલ થયો છે
આ તો એફઆરઆઈ બતાવો
પોલીસ કેસ થયો છે. કાલે એમણે પોલીસ આવી હતી અમારી પાસે અહીંયા જ.
કે ખાલી અરજી લઈને જવાબ લખીને જતી રહી છે?
ખાલી અરજી અરજી.
એફઆઈઆર દાખલ થઈ?
એમણે એફઆઈઆરની કોપી પહોંચાડવાના છે આજે સર અમારી પાસે.
આ તો મસ્ત રાતે ઊંઘ્યા, અમે બધા જાગતા રહી ગયા.
આજે એફઆઈઆરની કોપી કંપનીમાં પહોંચાડવાના છે, કંપનીના અધિકારીઓ પાસે, જે ફરિયાદ નોંધાઈ છે એના માટે.
કોના ઉપર ગુનો દાખલ કર્યો?
કંપનીની ઉપર ગુનો દાખલ કરવાની વાત છે.
ટાટા કંપની ઉપર કર્યો?
ના, ડીલરશીપ એસપી પર.
ડીલરશીપ હોય કોણ છે ડીલરશીપના ઓનર?
ડીલરશીપના ઓનર છે નેહલ સર.
હે,
નેહલ સર. અને જે કલ્પેશ કરીને જે યુવાન હતો, કલ્પેશ કરીને યુવાન, એ રુદ્ર માર્કેટિંગ એટલે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં કામ કરે છે, જેમના સાહેબ છે કુલદીપભાઈ શર્મા.
બરાબર.
કુલદીપભાઈ શર્માનો અમે ગઈકાલથી કોન્ટેક્ટ કરી રહ્યા છે, પણ એમનો કોઈ જવાબ મળતો નથી. આજે સવારે બી અમે અહીંયા હાજર થવા માટે કુલદીપ શર્મા સાહેબનો કોન્ટેક્ટ કર્યો છે કે અમારી સાથે આવો, પરિવારજનોને જરૂર છે, આપણે સાથે ઊભા રહીએ, જે ઘટના બની છે એમાં. તો એમણે કોલ ના આન્સર નથી આપ્યા. આપણે પોલીસમાં બી એમણે કોન્ટેક્ટ કરવામાં આવ્યા છે સાહેબ તરફથી, પણ એમના બી આન્સર નથી મળ્યા. તો એમના પર બી કાર્યવાહી ચાલુ છે પોલીસ તરફથી સર.
તમારી કંપની શું કહે છે કે આ મૃતક અહીંયા જે અકસ્માત તમારે ત્યાં બન્યો અને આ ગુજરી ગયો, તો કંપનીમાં જવાબદાર કોની એવું સમજે છે?
સર, એના માટે તપાસ કાર્યવાહી ચાલુ છે. એફએસએલ ટીમની મદદ લેવામાં આવી રહી છે કે આ ઘટના કઈ રીતે બની છે, કોનો વાંક છે, એની અંદર ક્યાં પ્રોબ્લેમ થઈ છે, એ બધું જ ચેક કર્યા પછી પોલીસ રિપોર્ટ સબમિટ કરશે ત્યારે આપણને ખ્યાલ આવશે કે આ ઘટના માટે જવાબદાર વ્યક્તિ કોણ છે.
એને પૂછો કે એફઆરઆઈ એ વ્યક્તિ.